Navsari માં દરગાહ રોડ પાસે ઊભી રહેલ ટ્રાવેલ્સમાંથી એક એનઆરઆઈના પાકીટમાંથી 4500 કેનેડિયન ડોલર ચોરાઈ જવાની ઘટના બની હતી, જેને લઈ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા એલસીબીએ 10 દિવસમાં ગુનો ઉકેલી કાઢ્યો અને કેનેડિયન ડોલર સાથે એક યુવાનની અટક કરી હતી. Navsari ના રાયચંદ રોડ પર રહેતા જયપ્રકાશ પટેલ તારીખ 13 નવેમ્બરના રોજ ટેમ્પો ટ્રાવેલ્સમાં જતા હતા. તેમની ટેમ્પો ટ્રાવેલ્સ દરગાહ રોડ પર આવેલ ભાણીબેન પટેલના ઘર પાસે તેઓ પોતાનું પાકીટ મૂકી ગયા હતા અને સાંજે તેમાં બેસ્યા હતા. તેઓએ ઘરે જઈને જોયું તો તેમના પાકીટમાં મૂકેલ 4500 કેનેડિયન ડોલર એટલે કે ભારતના 2.88 લાખ રૂપિયાની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે ટાઉન પોલીસમાં અરજી આપતા એલસીબી પીઆઈની સૂચનાને ધ્યાને લઈ સ્ટાફે તપાસ હાથ ધરી. તેમાં સ્ટાફને બાતમી મળી કે કેનેડિયન ડોલર ચોરનાર પારસી હોસ્પિટલ નજીક ઊભો છે, જેને લઈ પોલીસે જયસિંહ પીપલોદ, રહેવાસી ગોરબાગ, બિલીમોરા, તાલુકો ગણદેવીની પોલીસે અટક કરી તપાસ કરતા 3100 કેનેડિયન ડોલર મળી આવ્યા હતા. આ ઘટનાની તપાસ ટાઉન પોલીસ કરી રહી છે. ડ્રાઈવરે જ આર્થિક સંકળામણ હોવાથી પ્રથમવાર ચોરી કરી હોવાની કબૂલાત કરી. તપાસ દરમિયાન ટેમ્પો ટ્રાવેલના ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન તેમના પર શંકા ગઈ હતી, જેની તપાસ દરમિયાન ડ્રાઈવર જયસિંહ પીપલોદે જ આર્થિક સંકળામણને લઈ લાલચ આવી જવાથી કેનેડિયન ડોલર ચોરી કર્યાનું જણાવ્યું છે. હાલ 1400 ડોલર ક્યાં વપરાશ કર્યા તે અંગે પણ પોલીસની તપાસ ચાલુ છે. Bureau report, NTC News, Navsari.